તો વલસાડના સોળસુંબા ગામે સામૂહિક આપઘાતના કેસમાં મોટો ખુલાસો થયો છે. મૃતક પાસેથી મળેલી સુસાઇડ નોટના આધારે આપઘાતનું કારણ સામે આવ્યું છે. ત્રીસ ટકા વળતરની લાલચમાં આવીને છેતરપિંડીનો શિકાર પરિવાર થયો હતો અને આ સાથે જ આપઘાતની આ ઘટના બની, જેમાં એફએક્સ બુલિયન નામની વેબસાઇટમાં મૃતકે રોકાણ કર્યું હોવાનું સામે આવ્યું છે. મૃતકે પોતાના પંચ્યાસી હજાર અને મિત્રોના ચાર લાખ ત્રીસ હજારનું રોકાણ કર્યું હતું. એક મહિનામાં ત્રીસ ટકા વળતરની લાલચમાં આવીને મૃતકે રોકાણ કર્યું હતું. આરોપીઓ છેતરપિંડી કરતા મૃતક આર્થિક સંકળામણનો શિકાર બન્યો હતો અને આ બાદ આપઘાત પહેલા મૃતકે સુસાઇડ નોટમાં સંજય પટેલ નામના વ્યક્તિનો પણ ઉલ્લેખ કર્યો છે. તો હવે પોલીસ તપાસ કરતા સામે આવ્યું છે કે આરોપીઓએ ખોટી ઓળખ આપી છેતરપિંડી આચરી હતી, જેમાં પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી મોહમ્મદ અજમલ સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ ટ્રેડિંગ એજન્સી ખોલી લાખોનું વળતર આપવાની લાલચ આપી ઠગાઈ કરતા હતા.
વિશ્વકર્મા એણે કુલ મળીને પંચ્યાસી હજાર જેટલું ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું એફએક્સ બુલિયન વેબસાઇટ ઉપર. સાથે સાથે એણે પોતાના મિત્રોને પણ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરાવડાવ્યું હતું. એટલે કુલ મળીને ચારથી પાંચ લાખ રૂપિયાના મિત્રો સહિત એ લોકો રોકાણ કર્યા હતા. એફએક્સ બુલિયન જે વેબસાઇટ છે એ લોકો એક મહિનાની અંદર ત્રીસ ટકા રિટર્ન આપવાની લોભામણી જાહેરાતો આપતા હતા અને એની અંદર આ વ્યક્તિ ભોળવાઈ ગયો હતો અને એના પૈસા ડૂબી ગયા છે અને એના પૈસા પાછા આવશે નહીં. અને એ જે એજન્ટ હતો, જે સંજય પટેલ, જે ખોટું નામ ધારણ કરેલું, જેનું સાચું નામ સલ્લુ છે, એ સલ્લુએ પણ એમના કોન્ટેક્ટ કરવાના બંધ કરી દીધા, જેથી કરીને એમને ધ્યાન આવી ગયું હતું કે અમારા પૈસા ખોટી વેબસાઇટ ઉપર ઇન્વેસ્ટમેન્ટ થયા છે અને પૈસા પાછા આવશે નહીં. અને ગરીબ માણસ હતો, એ પકોડીની સમોસાની લારી ચલાવતો હતો અને એની પત્ની પણ નાના નાના પેલા નાના નાના કામ મજૂર કામ કરતી હતી. એટલે ગરીબ માણસના આટલી મોટી અમાઉન્ટ ગઈ, એના કારણે એ લોકો ડિપ્રેશનમાં આવી ગયા હતા અને એના કારણે એમણે આત્મ